તો અહીંયા શરૂઆતના જ સેક્શન એમાં જે પહેલો જ પ્રશ્ન આવે છે, Read the extract and answer the question. એટલે નાના નાના તમને જે ચોપડીમાં પાઠ ભણાવવામાં આવે છે એનામાંથી ફકરા આપવામાં આવશે અને ફરે પ્રત્યેક ફકરા પરથી બે પ્રશ્નના જવાબ લખવાના હશે. આવી જ રીતે તમારે ટોટલ દસ પ્રશ્નોના જવાબ લખવાના છે અને જેના તમને દસ માર્ક ઇઝીલી મળી શકે છે. આ ખૂબ ઇઝી વસ્તુ છે જે તમે કરીને આરામથી દસ માર્ક લાવી શકો છો. હવે આપણે આની સિવાય જે વસ્તુ જોઈએ તે આગળ આવશે. નીચે જોઈએ તો આ દસ પ્રશ્નો સિવાય આ સેકન્ડ વસ્તુ છે શોર્ટ નોટ્સ. આ તમે એમ કહેશો કે સર, અંગ્રેજી વાંચતા આવડતું નથી, હવે શોર્ટ નોટ કઈથી તૈયાર કરવાની? તો આ એક જ વસ્તુ એવી છે જે તમારે ગોખવી પડશે. આ તમને ના આવડે તો ગોખી પાડવાની, સીધી ભાષામાં કહું. રામસિંગ ઝીરો સેવન, શિવાકાશી ફાયરવર્ક્સ, આવી મેન મેન જે આઈએમપી જેવી શોર્ટ નોટ છે જે સો ટકા પૂછાવાની શક્યતા છે એ ગોખીને નાખો એટલે ત્રણ માર્ક પાકા આવી જ જાય. બસ આટલું કરવાનું છે શોર્ટ નોટ માટે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીંયા આ આ બે શોર્ટ નોટ જે જોવાય છે તમને આઈએમપી જ છે. એના પછી સેક્શન બીમાં આવશે Read the paragraph and answer the question, પાંચ માર્કનું, એટલે કે ફકરો વાંચવાનો છે અને એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે. આ પણ એકદમ સહેલું છે, તમારે બહારથી તૈયાર કરીને મોઢે નથી લખવાના. આ ફકરો આપ્યો છે તમને, એમાંથી વાંચવાનું છે, થોડુંક સમજો, સમજવાની કોશિશ કરો અને પછી પ્રશ્નનો મેળ કરીને એનો જવાબ લખો. જે આપ્યું હોય એવું વાક્ય ઉતારો તો પણ તમને માર્ક આપી દેશે. બસ આટલું કરવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા Read the data and answer answer the question, એટલે કોઈ પણ જાતનો તમને ડાટા આપવામાં આવેલો છે. હમણાં અહીંયા જુઓ તો marks obtained by student in the final test, એટલે કેટલાક વિદ્યાર્થીઓ છે જેમણે ફાઇનલ ટેસ્ટમાં જે માર્ક મેળવ્યા છે એમનું કમ્પેરિઝન કરેલું છે, એના પરથી તમને સવાલ પૂછ્યા હશે. પણ આની જગ્યાએ તમને કોઈની પગારનું અથવા કોઈ કરિયાણાનું સામાનનું, આવી રીતે કોઈ પણ જાતનો ડાટા આપેલો હશે જેના પરથી સવાલ પૂછ્યા હશે પાંચ, એના માર્ક તમારે લેવાના છે, જે બેઠા તમે લાવી શકો છો. ધ્યાનથી વાંચી અને પ્રેક્ટિસ કરવાની જરૂર છે. પ્રેક્ટિસ કરશો તો આરામથી તમારા માર્ક આવી જશે. ત્યારબાદ આગળ જોઈએ તો interview, Read the interview and answer the question. અહીંયા એક ઇન્ટરવ્યૂ હશે જેમાં આપણે સેલિબ્રિટી હોય ને એમના પત્રકારો જેવી રીતે પ્રશ્નો પૂછે એવી રીતે કોઈ પણ જાતનું હશે.
જ્યાં જર્નલિસ્ટ અને સામેવાળો માણસ વ્યક્તિ વિશે સવાલ જવાબ થયા હશે. આ સવાલ જવાબ પરથી તમને સવાલ પૂછવામાં આવશે કે આમાં શેનો જવાબ શું આપ્યો અને શું પ્રશ્ન હતો, એવું બધું. તો આ ચાર માર્કનું છે. આ પણ તમને ઇઝીલી આવડી જાય એવું જ છે, કોઈ મોટી વાત નથી. બસ તમારે થોડું અંગ્રેજી સમજવાની જરૂર છે. શબ્દનો મેળ કરતાં જોઈ અને પછી તમારે આ લખવાનું છે, તો આ પણ આવડી જાય એવું છે. હવે આગળ જોઈએ. અહીંયા સેક્શન સી તો ગ્રામર બેઝ છે. તમને એક વાત કહું તો ગ્રામર આવડતું હોય તો તમે આરામથી એંસી નેવું માર્ક લાવી શકો, કેમ કે અંગ્રેજી બહુ સહેલો વિષય છે. એકવાર તમને ફાવી જાય ને તો કોઈ વાંધો આવે તેમ નથી. પણ જો ગ્રામર ના આવડે તો તમારા સાઠ માર્ક જાય એવું છે. ગ્રામરનું જ આવે છે અંગ્રેજીનું પેપર, ટોટલ સાઠ માર્ક. હવે આગળ જોઈએ તો અહીંયા આવ્યું select the question to get the underlined word. એટલે અહીંયા ત્રણ માર્કના તમને એમસીક્યુ લખવાના આવશે, જેમાં તમને જવાબ આપ્યો હશે એનો સવાલ બનાવવાનો છે. એટલે જવાબમાં કોઈ એક શબ્દ નીચે અંડરલાઇન કરેલો છે, અહીંયા ભૂલી ગયા છે, પણ એનો તમારે સવાલ બનાવવાનો છે. જેમ કે અહીં Rainman can speak any language fluently, કોઈ પણ જાતની ભાષા આરામથી બોલી શકે છે. અહીંયા સ્પીક નીચે અંડરલાઇન હોય તો શું કરી શકે છે આરામથી? પહેલાં તો what can Rainman do easily, તે શું કરી શકે? તો કોઈ પણ લેંગ્વેજ બોલી શકે છે. આવી રીતે તમે સવાલ બનાવવાનો છે, જે ફિટ ફિટ થતો હોય એ તમારે લખવાનો, અને આમ તમે આરામથી એના માર્ક પણ મેળવી શકશો. ત્યારબાદ અહીં સેક્શન ઈમાં નિબંધ તો હવે આવડવાથી રહ્યો, કેમ કે અંગ્રેજી આવડતું નહીં આપણને. બાકી અહીંયા આવે છે મેન વસ્તુ પાંચ માર્કની, તે છે ઈમેલ રાઇટિંગ. આની પર મેં એક અલગથી વીડિયો મૂક્યો છે ઈમેલ માટે, તે તમે જોઈ શકો છો. પાંચ માર્કમાંથી ચાર તો તમે આરામથી લાવી શકો છો, એટલું સહેલું આવે છે ઈમેલ રાઇટિંગ. ત્યારબાદ આવે છે લાસ્ટ વસ્તુ જે છે describe the picture in about ten sentence. દસ વાક્યો લખવાના છે આ પિક્ચર એટલે કે જે પણ ચિત્ર તમને બતાવવામાં આવે એની વિશે. તો તમે આ આરામથી લખી શકો, બસ અંગ્રેજીમાં વાક્યોમાં ગડબડ નહીં કરવાની, કેમ કે ભાષાના વિષયમાં વાક્ય ખોટું હોય ને તો માર્ક આપે નહીં. જો તમે આ પ્રેક્ટિસ કરી શકો છો, નવનીતમાં જે પણ તમે વાપરતા હોય ગાઈડબુક, એના એન્ડમાં બધું આપેલું હોય છે, આ બધું ઈમેલ, પિક્ચર ડિસ્ક્રિપ્શન અને આ પેરેગ્રાફને બધું એ તમારે સવાલના જવાબ સાથે આપેલું હશે, એટલે તમે ત્યાં પ્રેક્ટિસ કરી જોજો, તેના પછી તમને કોઈ વાંધો નહીં આવે. અને શોર્ટ નોટ ગોખી પાડવાની, સીધી ભાષામાં કહું તો ગોખી જ પાડવાની, નહીં આવડે તો. એટલે આવી રીતે જો તમે કરશો તો તમારા સો ટકા ચાલીસ માર્કમાંથી પાંત્રીસ તેત્રીસ તો આરામથી આવી જ જવાના. આ બધું જે મેં તમને કીધું એ ચાલીસ માર્કનું છે, જે અંદર પેપરમાંથી જ લખવાનું છે. એના સિવાયનું બધું જે આવે છે active passive voice, indirect direct speech, આ બધું જે ગ્રામરની વસ્તુ છે, કન્જક્શન્સ ને એ બધું, એ શીખવા માટે તમે મને જણાવી શકો છો. હજુ પરીક્ષા આવવામાં થોડો ટાઈમ છે, એટલા સુધી હું તમને શીખવાડી પણ શકું છું એ વસ્તુ. જો તમારે શીખવું હોય તો તમે કમેન્ટ કરી શકો છો આ વિડીયોના સેક્શનમાં. આ વીડિયો પૂરતું આટલું જ. હવે આપણે એન્ડ કરીએ છીએ આ વાતનો અહીંયા. બસ આ વસ્તુનું ધ્યાન રાખજો અને પેપર લખજો.